નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આર એસ ઠાકોર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કર્મયોગી એપ દ્વારા Pay Slip એટલે પગાર સ્લીપ કેવી રીતે જોઈ શકીએ અને પછી તેને ડાઉનલોડ કેવી રીતે કરી શકીએ તે જોઈશું. સૌપ્રથમ તમે કર્મયોગી એપ મોબાઈલમાં એને ઓપન કરી દો પાસવર્ડ અને પિન નાખીને. હવે આપણે જે ઉપર ત્રણ આડી લાઈન આ રહી બતાવે છે એને પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા આપણે ક્લિક કરીશું. જુઓ, આ રીતે પેજ ખુલશે નવું. હવે આપણે જવાનું છે એમ્પ્લોય મોડ્યુલ્સ, એની પર ક્લિક કરવાની છે. તો એની પર ક્લિક કરીશ. હવે જુઓ, સૌથી નીચે Pay Slip, આની પર હવે આપણે ક્લિક કરીશું. આવી ગયું છે, જુઓ, બરોબર. અહીંયા જુઓ, યર બે હજાર પચીસ અને મંથ જુલાઈ બતાવે છે. જે મહિનાની તમારે Pay Slip ડાઉનલોડ કરવી હોય તે તમારે સિલેક્ટ કરવાનું યર અને સિલેક્ટ કરવાનું મંથ, બરોબર છે. અપલોડ કરેલ હશે તો ઓપન થઈ જશે, જો અપલોડ કરેલ નહીં હોય તો નો ડેટા ફાઉન્ડ એવું લખાઈને આવશે. હવે આપણે જોઈએ મે મહિનાનું. અહીંયા હું જુલાઈની જગ્યાએ મે મહિનો કરીશ, બરોબર. હવે હું કરીશ સર્ચ. શું કરીશ? અહીંયા સર્ચ પર ક્લિક કરીશ. કર્યું મેં સર્ચ, એટલે થોડીવાર આ રીતે સર્ચ કરશે. જુઓ, લખાઈને આવ્યું નો ડેટા ફાઉન્ડ, એટલે કે જૂન અને જુલાઈ મંથની એપ મારામાં અપલોડ કરેલ છે, એટલે હું બે મહિનાની ડાઉનલોડ કરી શકીશ, બાકીની આગળની નહીં કરી શકું. હવે જૂન મહિનાની આપણે જોઈએ તો હું અહીંયા પહેલાં જૂન મહિનાનું કરીશ. અહીંયા મે છે એની જગ્યાએ જૂન કરી દઈશ, બરાબર. સાલ તો બે હજાર પચીસ જ છે એટલે એનું એ જ રાખીશ. હવે હું કરીશ સર્ચ.
તો જુઓ, આ રીતે સ્લીપ આવી જશે. આની પર તમે ક્લિક કરશો એટલે તમે જોઈ શકશો એને, અને પછી ઉપર એક એરો આવશે, એની પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ પણ થઈ જશે, બરાબર છે? તો આ રીતે તમે તમારી Pay Slip જોઈ અને ડાઉનલોડ કરી શકશો, બરોબર છે દોસ્તો? તેમ છતાં કંઈ ક્વેરી હોય તો મને મોબાઈલ નંબર પર પૂછી શકો છો. ઓકે, thank you દોસ્તો, બાય બાય, આવજો.